હાલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે મારી ચેનલ પ્રિસિલ્સ કિચનમાં. દૂધી નામ સાંભળતાની સાથે જ ઘણા બધાના હોશ ઉડી જતા હોય છે, પણ આજે આપણે દૂધીનું શાક એ રીતનું બનાવીશું કે ચોક્કસપણે તમારા કિચનમાંથી વારે ઘડીએ માંગ થતી રહેશે. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ. દૂધીનું સબ્જી બનાવવા માટે આપણે અહીંયા આગળ મોટી સાઈઝમાં દૂધી લીધી છે. એની પીલ કરી દઈએ. એને સરસ મોટા મોટા પીસમાં કાપી લઈએ. દૂધીને સરસ રીતે આપણે ધોઈ કાઢીએ કે જેથી એમાં રહેલો બધું ચીકણાશ નીકળી જાય. એમાં ત્રણ ચમચી બેસન, એક ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી મીઠું. આ બધું સરસ બંધાઈ રહે એના માટે એક કે દોઢ ચમચી તેલ. બધાને સરસ મિક્સ કરી દઈએ. આમ કરવાથી આપણી દૂધી ઉપર બહુ સરસ કલર આવશે. એને દસ મિનિટ સુધી રવા દઈએ. મીડિયમ ગેસ ઉપર quarter cup cooking oil. Oil થોડું ગરમ થાય એટલે એક ચમચી રઈ, અડધી ચમચી હિંગ, પાંચ કળીઓ લસણની, એક ચમચો આદુ, ત્રણ લીલા મરચાં, એક ચમચી જીરું, એક ચમચી કાળા મરી. બધાને સરસ રીતે વાટી દઈએ. બધું સરસ રીતે વટાઈ ગયું છે અને આપણે જે મસાલો વાટી લીધો છે તે આ મસાલાને ધીમા ગેસ ઉપર સરસ શેકી લઈએ. બે મીડિયમ સાઇઝ ઓનિયન, એમાં ક્રશ ડુંગળી, મીડિયમ ગેસ ઉપર બે ત્રણ મિનિટ માટે ડુંગળીને સરસ શેકાવા દઈએ. એક ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર. થોડું પાણી એડ કરીએ કે જેથી આપણો સૂકો મસાલો બળી ન જાય. એને ફેરવી દઈએ અને સૂકા મસાલાને બે થી ત્રણ મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર કૂક થવા દઈએ. તમે જોઈ શકો છો કે આપણો સૂકો મસાલો સરસ શેકાઈ ગયો છે. બે મીડિયમ સાઇઝ ટામેટા, ટામેટાની પેસ્ટ, ગેસને બંધ કરી દઈએ. અડધો કપ દહીં. અહીંયા તમે એક બાબતનું ધ્યાન રાખજો, જ્યારે પણ તમે તમારા સબ્જીમાં દહીં કે યોગર્ટને એડ કરો ત્યારે ગેસને બંધ કરી દો કાં તો ધીમો કરી દો, નહીં તો શું થશે, તમારું દહીં ફાટી જશે, તમારી બધી જ મહેનત નકામી જશે. બધાને સરસ ફેરવી દઈએ. ગેસને ઓન કરીએ. પાંચ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી બહુ જ સરસ દેખાઈ રહી છે. દૂધીના પેસ્ટને એડ કરીએ. એક કપ જેટલું પાણી. બધાને સરસ ફેરવી દઈએ. ઢાંકી દઈને મીડિયમ ગેસ ઉપર દસ મિનિટ માટે ઓપન કરીએ. એમડીએચ કિચન કિંગ મસાલા, મુઠ્ઠી ભરી અને લીલા ધાણા અને સ્વાદ પ્રમાણે જો જરૂર હોય તો મીઠું. બધાને સરસ ફેરવી દઈએ. ઢાંકી દઈને છેલ્લી પાંચ મિનિટ એકદમ ધીમા તાપે ઓપન કરીએ. તમે જોઈ શકો છો કે આપણું દૂધીનું સબ્જી બહુ જ સરસ દેખાઈ રહ્યું છે, એકદમ થીક ગ્રેવી સાથે. તો ચાલો આપણે એને ગરમ ગરમ સર્વ કરીએ.
જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય, મારી રેસીપી પસંદ આવતી હોય, દર અઠવાડિયે તમે મારા વીડિયો જોતા હોવ તો પ્લીઝ તમે તેને લાઈક કરો, મારી ચેનલ પ્રિસિલ્સ કિચનને સબસ્ક્રાઇબ કરો, શેર કરવાનું ભૂલતા નહીં અને બીજા વીડિયો સાથે ફરી મળીશું. Thank you, bye.